પટોળાનો શોખ હોય ને તો one of the best solution હોય ને તો balkrushna Silk Palace હોય. એ પછી નવસો વાળું સુરતી પટોળું હોય કે ઓરિજિનલ પટોળાની ફર્સ્ટ કોપીની આ ડિઝાઇન હોય, બાકી એકથી એક ચડિયાતા પટોળા તમને જોવા મળે. એમાં આજનું જો પટોળું તમે જોવો ને તો લગભગ તમે અગિયારથી બાર હજારના જે ઓરિજિનલ પટોળા આવે ને એમાં તમે આ ડિઝાઇન જોઈએ છે. આ ઓરિજિનલ પટોળામાં ટ્રેડિશનલ ડિઝાઇનના પટોળા જે કહેવાય ને, ફિગર વગરના અને ફેન્સી પટોળા. આ એનો ચાર્ટ આવ્યો છે ચાર કલર સાથે. આ ટોટલ કામ તમે જુઓ ને, નીમજરીમાં વિવિંગ સાથેનું આખું આ પટોળું રહેવાનું છે. તમે એક પીસ આ ઝૂમ કરીને ડિઝાઇન જુઓ. આ એની જે ઇકતમાં પટોળાની જે ડિઝાઇન આપી છે કે જોરદાર ડિઝાઇન છે. અને સિંગલ ઇકતમાં ઓરિજિનલ પટોળાની જે અગિયાર સાડા અગિયાર હજારની જે રેન્જ આવે ને એ તમને આ મળવાની છે એકદમ રિઝનેબલ રેટમાં. પટોળાનો લુક જુઓ. આ લગભગ અમે આગળ પાંચથી છ વખત ડિઝાઇન બતાવી છે. આજે ચાર કલર બનીને આવ્યા છે. આ એની બેક સાઈડ છે. ઘણા કસ્ટમરો પૂછતા હોય કે આ આ સાઈડ તમે જે છે એ પ્રિન્ટ બતાવો છો કે કોઈ પ્રિન્ટ નથી, આ વર્કનો ભાગ આવે, એની બેક સાઈડ છે, ફિનિશિંગવાળી વર્કની સાઈડ આવશે અને આ એનું બ્લાઉઝનો ભાગ છે. એકથી એક ચડિયાતા ચારેય કલર. એમાંય ગાઈઝ જો રેડ અને રાણીનો જે ઉઠાવ આવે છે, દૂરથી જોતા તમને એમ જ લાગશે પહેલી નજરમાં કે અગિયાર સાડા અગિયાર હજારનું ઓરિજિનલ પટોળું પહેર્યું છે. આ ઝૂમ કરીને ડિઝાઇન જુઓ, એકદમ સ્મૂથ મટીરિયલ લેવાનું છે, વોશેબલ ફેબ્રિક છે, આ કોઈ ડ્રાય ક્લીન વાળું મટીરિયલ નથી. આને તમે છે ને આસાનીથી તમે વોશ કરી શકો છો અને વોશેબલ પટોળું છે. તો તમારા આમાંથી સિંગલ પીસ જો ઘર બેઠા જોઈએ છે એકદમ રિઝનેબલ રેટમાં તો અમારો વોટ્સઅપ નંબર આપ્યો છે, ફોટા મંગાવી લેજો અથવા શોરૂમની વિઝિટ કરજો. અમારો શોરૂમ નાના વરાછા, shyamdham ચોક, સુરત. આ સિવાય પટોળાની અંદર ઘણું બધું કલેક્શન શોરૂમ ઉપર છે, તો વિઝિટ કરવાનું ભૂલાય નહીં. Thank you.